મુલ્લા એકવાર જંગલમાંથી પસાર થતા હતા. એમણે જંગલની વચ્ચોવચ્ચ એક ખોપરી જોઈ. ખોપરી જોઈ મુલ્લાને ટીખળ સૂજી અને એમણે તો અમસ્તા જ ખોપરીને પૂછી લીધું, અરે, તું અહીંયા કેવી રીતે આવી? ચમત્કાર સાથે પેલી ખોપરી બોલી પડી. એણે કહ્યું, મારી બહુ બોલબોલ કરવાની ટેવના કારણે હું અહીંયા આવી. મુલ્લા આ ચમત્કાર જોઈ ગાંડા ઘેલા થઈ દોડતા દોડતા રાજા પાસે ગયા અને રાજાને જઈને કહ્યું કે એક ચમત્કારિક ખોપરી છે જે બોલે છે. રાજા, વજીર, સેનાપતિ સૌ ત્યાં પહોંચ્યા. મુલ્લાએ ફરી પૂછ્યું, એ ખોપરી, તો અહીંયા કેવી રીતે આવી? ખોપરી બોલી નહીં. રાજાને ગુસ્સો આવ્યો. સજા ફરમાવી કે આ મુલ્લાનું ડોકું કાપી નાખો અને એને અહીંયા ખોપરીની બાજુમાં જ ફેંકી દો, જેથી બધી કીડીઓ એનું માથું ફોલી ખાય. એવું કરી રાજા, વજીર અને સૌ ત્યાંથી નીકળી પડ્યા. પેલી ખોપરીએ પૂછ્યું કે હે મુલ્લા, તમે અહીંયા ક્યાંથી? મુલ્લાના માથાએ જવાબ આપ્યો, બહુ બોલબોલ કરવાની ટેવના લીધે હું અહીંયા છું. ગમ્યું? વહેંચી દો.